Mehsana માં કોંગ્રેસનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના નેતા ભરતસિંહે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા. આ કાર્યક્રમ દરમિયાન ભરતસિંહે જણાવ્યું કે ભાજપના નેતાઓ કોંગ્રેસને ભ્રષ્ટાચારી કહે છે. 4 વર્ષમાં સરકાર કેમ એક પણ કોંગ્રેસના નેતાને જેલમાં મોકલી નથી શકી? ત્યારબાદ તેમણે કહ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો પીએમ મોદી અને ભાજપ અધ્યક્ષ અમિત શાહને જેલમાં મોકલીશું. તો કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમમાં ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. 4 વર્ષમાં શા માટે એકેય કોંગ્રેસી કાર્યકર્તા કે નેતાને જેલમાં નથી મોકલી શક્યા? ત્યારબાદ તેમણે કહ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો પીએમ મોદી અને ભાજપ અધ્યક્ષ અમિત શાહને જેલમાં મોકલીશું. સ્નેહમિલન કાર્યક્રમમાં ભરતસિંહ સોલંકીના ભાજપ પર પ્રહાર. કોંગ્રેસની સરકાર આવી તો મોદી અને અમિત શાહને જેલમાં જવું પડશે તેવી વાત પણ Mehsana માં યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના નેતા ભરતસિંહે ઉચ્ચારી છે. ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. કાર્યક્રમ દરમિયાન ભરતસિંહે જણાવ્યું, ભાજપના નેતાઓ કોંગ્રેસને ભ્રષ્ટાચારી કહે છે. 4 વર્ષમાં સરકાર કેમ એક પણ નેતાને જેલમાં નથી મોકલી શકી? ત્યારબાદ તેમણે કહ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો પીએમ મોદી અને ભાજપ અધ્યક્ષ અમિત શાહને જેલમાં મોકલીશું. તો ભરતસિંહ સોલંકીના ભાજપ પર પ્રહાર. આજ મુદ્દે વધુ વિગત લઈએ અમારા સંવાદદાતા કમલેશ પાસેથી. કમલેશ, ભરતસિંહ સોલંકીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે, એટલું જ નહીં પીએમ મોદી અને અમિત શાહને જેલમાં જવું પડશે તેવી વાત પણ કરી છે. શું કહેશો?
જણાવું, ચોક્કસથી આપને જણાવું કે આજે Mehsana જિલ્લા Congress દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લગભગ 2000થી વધારે કાર્યકરોની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને પૂર્વ અધ્યક્ષ Bharatsinh Solanki ઉપસ્થિત રહ્યા હતા અને ભરતસિંહ સોલંકીએ લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે પોતાના પ્રવચન દરમિયાન ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે Congress ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે કોંગ્રેસના નેતાઓએ ભ્રષ્ટાચાર કર્યો છે, તો હાલમાં જે સરકાર છે, કેન્દ્રની સરકાર એ ભાજપની છે, આમ છતાં 4 વર્ષમાં એક પણ કોંગ્રેસના નેતાને જેલમાં કેમ નથી મોકલ્યા, આ પ્રકારનો તેમણે સવાલ પણ કર્યો હતો. તો સાથે સાથે તેમણે એ પણ કહ્યું હતું કે જો આગામી લોકસભાની ચૂંટણી Congress જીતશે અને કોંગ્રેસની સરકાર આવશે તો ચોક્કસપણે ભાજપના હાલના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને વડાપ્રધાનને જેલમાં મોકલાશે, આ પ્રકારની વાત પણ તેમણે કરી હતી. તો સાથે સાથે તેમણે યોગી આદિત્યનાથ ઉપર પણ વાંધાજનક ટિપ્પણી કરી હતી. સાથે સાથે તેમણે સ્મૃતિ ઈરાની ઉપર પણ વાંધાજનક ટિપ્પણી આ કાર્યક્રમમાં કરી હતી.
જી, આભાર કમલેશ, સમગ્ર વિગત લઈને અમારી સાથે જોડાવા.
જી.